સારો સમય ક્યારે આવશે? કુદરત સપનામાં આ ચાર સંકેત આપે તો સમજી જજો. તમે પણ તમારા જીવનમાં સમસ્યાઓથી કંટાળ્યા છો અને વિચારો છો કે સારો સમય ક્યારે આવશે. ઘરમાં કીડીઓનું દર બનાવવું શુભ માનવામાં આવે છે અને તે ઘરમાં ધન અને ધાન્યમાં વૃદ્ધિ થવાનો સંકેત છે. સપનામાં શંખનો અવાજ સાંભળવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ લાવે છે. સપનામાં મંત્ર સાંભળવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો આવવાના છે. જમણા હાથમાં ખંજવાળ એ આર્થિક લાભ અથવા ધનની પ્રાપ્તિની નિશાની છે. બંને હાથોમાં ખંજવાળ આવે તો કોઈ મોટી નાણાકીય લેવડદેવડ અથવા સોદાની શક્યતા છે. જ્યારે ખરાબ સમયનો અંત આવવાનો હોય છે ત્યારે કેટલાક સકારાત્મક સંકેતો દેખાવા લાગે છે. એવું માનવામાં આવે છે કે સપના આપણા જીવનમાં બનતી ઘટનાઓ સાથે સંબંધિત છે અને સારા કે ખરાબ સૂચવે છે. અને શેર કરીને બોલજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.